કેમ કે સત્તામાં બેઠેલી ભાજપે છેલ્લા ત્રીસ વર્ષમાં લોકોને લૂંટવા સિવાય કંઈ કામ કર્યું નથી. ચંદ મુઠ્ઠીભર લોકોએ ગુજરાતને લૂંટવાનું કામ કર્યું, આપણા અધિકારોથી વંચિત રાખવાનું કામ કર્યું, આપણા બાળકોને શાળાઓને શિક્ષણથી દૂર રાખવાનું કામ કર્યું અને એટલા માટે આજે આ પાર્ટીની જરૂર પેદા થઈ છે. ગુજરાતમાં ખેડૂતોના આંદોલનની શરૂઆત થઈ. botad ની અંદર botad ના ખેડૂતોએ જ્યારે કડદા પ્રથાની સામે અવાજ ઉપાડ્યો ત્યારે આમ આદમી પાર્ટીએ, ભાઈ રાજુભાઈ કરપડાએ એ આંદોલનનું નેતૃત્વ કર્યું અને આપણે સૌ જાણીએ છીએ કે આજે સમગ્ર ગુજરાતના ખેડૂતો આ આંદોલન સાથે જોડાયા છે. એ ચાહે ખેડૂત હોય, ખેત મજૂર હોય, ભાગિયાઓ હોય કે ખેતી ઉપર નિર્ભર ગુજરાતના તમામ લોકો હોય, આજે એક છત્ર છાયા નીચે ઊભા થયા છે. કેમ? કેમ કે આજે સમયની જરૂરિયાત છે. આજે આપણા બધા માટે ગુજરાતની અંદર એક નવું નેતૃત્વ પેદા કરવાની એક નવી તક છે. સાથીઓ, મુઠ્ઠીભર યુવાનોની આ પાર્ટી, મુઠ્ઠીભર લોકોની આ પાર્ટી આજે ગુજરાતની અંદર આશાનું કિરણ છે. આજે આપણે સૌ જાણીએ છીએ કે ચૈતરભાઈ વસાવા કે એવો યુવાન કે જે પોતાના વિસ્તાર માટે, પોતાના સમાજ માટે સતત સંઘર્ષ કરે છે, એમને વારંવાર દબાવવાનું અને વારંવાર ઝુકાવવાની કોશિશ થઈ છે. ચૈતર વસાવાનો શા માટે વિરોધ છે? ચૈતર વસાવા કેમ પસંદ નથી ભાજપને? કેમ કે ચૈતરભાઈ વસાવા આપણા માટે બોલે છે, આપણા અધિકારો માટે બોલે છે અને આપણા વિસ્તારના ભ્રષ્ટાચારની સામે લડે છે. કોઈ એક વ્યક્તિને, કોઈ એક ધારાસભ્યને બે બે વાર જેલમાં નાખવાનું કામ ક્યારે કોઈ પાર્ટીએ કર્યું હોય તો એ ભાજપે કર્યું છે. અને એ આપણો સાવજ બે બે વાર આ ભાજપની સામે જેલમાં જઈને આવ્યો છે. અને એટલા માટે આજે આદિવાસી સમાજને અને ગુજરાતને આ યુવાન ઉપર ભરોસો છે. ભાજપ કોઈ વ્યક્તિ પોતાની સામે બોલે એનાથી સહન થતું નથી. ભાજપની સામે કોઈ બોલવું ન જોઈએ, એની નીતિનો કોઈ વિરોધ કરવો ન જોઈએ અને માત્ર તાઇફાઓ કરી, મતો ખરીદી, દારૂ અને મરઘાઓ વેચી અને ચૂંટણીઓ જીતતા લોકોને હવે જ્યારે નેતૃત્વ ગુજરાતને મળ્યું છે ત્યારે પરસેવાના ટીપા પડી રહ્યા છે. આપણે.